ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વએ ખેડા બેઠક પર ભારત સરકારના કેન્દ્રીય સંચાર રાજ્યમંત્રી અને સાંસદ દેવુસિંહ ચૌહાણને સતત ચોથી વાર ભાજપના ઉમેદવાર તરીકે જાહેર કર્યા છે. ત્યારે કેન્દ્રીય મંત્રી મંડળની બેઠક પછી દેવુસિંહ ચૌહાણે આજે રાત્રે દિલ્હીની નડિયાદ આવી પહોંચ્યા છે, જ્યાં ખેડા જિલ્લા ભાજપ દ્વારા નડિયાદમાં પીપલગ ચોકડી પાસે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ખેડા જિલ્લા ભાજપ પ્રમુખ અજયભાઈ બ્રહ્મભટ્ટ, નડિયાદના ધારાસભ્ય પંકજભાઈ દેસાઈ, બાતરના ધારાસભ્ય કલ્પેશભાઈ પરમાર, મહુધાના ધારાસભ્ય સંજય મહિડા, સંગઠનના હોદ્દેદારો, કાર્યકરો અને શુભેચ્છકોએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી કેન્દ્રીય મંત્રી અને ખેડાના સાંસદ દેવુસિંહ ચૌહાણને ઉમળકાભેર સ્વાગત કર્યું હતું અને દેવુસિંહ ચૌહાણને ખેડા બેઠક પર પુનઃ જંગી બહુમતીથી ચૂંટી લાવવા શુભેચ્છા સહ આહવાન કર્યું હતું.
દેશના યશસ્વી વડાપ્રધાન, સૌથી લોકપ્રિય નેતા આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ, ભારતીય જનતા પાર્ટીના પરમ આદરણીય રાષ્ટ્રીય અધ્યક્ષ આદરણીય જેપી નડ્ડા સાહેબ, ગુજરાતના સન્માનીય પ્રદેશ અધ્યક્ષ આદરણીય CR Patil સાહેબ, ગુજરાતના લાડીલા મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને ભારતીય જનતા પાર્ટીના સૌ શીર્ષસ્થ નેતૃત્વએ ગુજરાતની લોકસભાની ચૂંટણીના પ્રસંગે ખેડા લોકસભામાંથી મારી પસંદગી કરી છે, ત્યારે હું આપ સૌ સર્વસ્વ નેતાઓ, વિશેષ કરીને ખેડા જિલ્લાની જનતા અને ખેડા જિલ્લા ભારતીય સંગઠન ના કાર્યકર્તાઓ અને ખેડાના જાંબાઝ ધારાસભ્યો ભાઈ શ્રી પંકજભાઈ, ભાઈ શ્રી સંજયસિંહ, ભાઈ શ્રી કલ્પેશભાઈ, ભાઈ શ્રી અર્જુનસિંહ, ભાઈ શ્રી રાજેશભાઈ અને આખી આ ટીમને જેઓ સતત માર્ગદર્શન કરી રહ્યા છે એવા ખેડા જિલ્લાના યુવાન જુઝારુ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ ભાઈ શ્રી અજયભાઈ અને સૌ જિલ્લાની ટીમ, મંડળની ટીમ અને છેવાડાના અંતિમ છેડે કામ કરતા ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓનો હું આભાર માનું છું. અને આપ સૌને હું વિનંતી પણ કરું છું કે કદાચ ચહેરો દેવુસિંહ ચૌહાણનો દેખાતો હશે, પણ આપણે ત્યાં આ વ્યવસ્થાનું પદ છે. આ સંસદ સભ્યની પસંદગી કોઈ વ્યક્તિની નથી થઈ, આ ભારતીય જનતા પાર્ટીના પ્રત્યેક કાર્યકર્તાના સન્માનની થઈ છે, પરિશ્રમની થઈ છે. આદરણીય મોદી સાહેબે જે ભરોસો અને વિશ્વાસ બતાવ્યો છે એ સમગ્ર જિલ્લાના સંગઠન ઉપર અને ચૂંટાયેલા પ્રતિનિધિઓની ટીમ ઉપર આ ભરોસો મૂક્યો છે. અને જે પ્રકારે આપણે જોઈ શક્યા છીએ કે દેશમાં વિશેષ કરીને દુનિયાના કેટલાક દેશોના ઇતિહાસ જોશું તો ખબર પડશે કે ક્યારેક દરેક દેશના એવો અવસર આવે છે જે અવસર દેશની કાયા પલટ કરી નાખતા હોય છે.